Janm તો આજે હેરાન હેરાન થઈ ગયો હતો, પણ શરૂથી વાત કરું ને તો ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. હજી Gresu અને Janm સૂતેલા છે. પછી Janm જાગી ગયો અને મેં તેની સાથે થોડી મસ્તી કરી અને પછી બા સાથે થોડી વાતો કરી. કેટલી ગજબની યાદશક્તિ છે એ જાણવા પૂરો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. પછી Janm ને જાતે પાણી પીવાનું શીખવાડ્યું, પણ એકવાર ગ્લાસ પડ્યો એટલે બી ગયો ને પછી નીકળી ગયો તો ઓફિસ જવા. પણ રસ્તામાં મગ નાખવાનું તો કેમ ભૂલાય. ઓફિસ પર પહોંચી આજે Janm માટે ઓનલાઈન કપડાં ગોત્યા, પણ કંઈ મેળ પડ્યો નહીં. પછી આ બધા ભૂખ્યા થઈ ગયા એટલે ઘરના નાસ્તાના ડબ્બા ખોલીને ઝપટ બોલાવી અને પછી સાંજ પડી એટલે પહોંચી ગયો તો Sonal અને Gresu માટે દાબેલી લેવા. આ અમારી દાબેલી રેડી થઈ રહી છે અને હું પહોંચી ગયો તો ઘરે. ત્યાં Janm સાથે થોડી મસ્તી કરી, પણ સાંજ પડતા પડતા મારા દીકરાને તાવ આવી ગયો હતો. પછી તો Gresu પણ પોતા મૂકવામાં મદદ કરી, છતાં કંઈ ફેર પડ્યો નહીં એટલે રાત્રે બે વાગે Janm ને લઈને પહોંચી ગયા હતા હોસ્પિટલ. ડોક્ટરને બતાવી દીધું, ખાસ વાંધો નહોતો એટલે દવાથી જ કામ થઈ ગયું. હવે ત્રણ વાગે ફાઇનલી બધા શાંતિથી સૂતા. આમ અમારો ભાગમ દોડ વાળો દિવસ પૂરો થયો. વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.